સુરતમાં મોહરમ સહિતના તહેવારો આવી રહ્યા હોય જેને લઈ વિસ્તાન પોલીસ મથક ખાતે ડીસીપી જોન છ અને ઇસીપી આઈડીઝન ની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઇ હતી આગામી રવિવાર છ જુલાઈ ના રોજ મોહરમ પર્વની ઉજવણી થનાર છે સાથે હવે તહેવારો પણ આવી રહ્યા હોય જેને લઈ શાંતિ સમિતિની બેઠકનું વિસ્તાન પોલીસ મથક ખાતે આયોજન કરાયા તહેવારો સમય કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને પોલીસ દ્વારા દરેક પોલીસ મથક વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું છે તો સુરતના ભેસ્તાન પોલીસ મથક ખાતે ડીસીપી જોન છ એસીપીઆઈ ડિવિઝન ભેસ્તાન પીઆઈ અને સચિન ગ્રામ્ય પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઇ હતી જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનો સહિતનાઓ હાજર રહ્યા હતા અને શાંતિ અને ભાઈચારાના વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરવા ચર્ચા કરાઈ હતી આજરોજ ઝોન સિક્સના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે પાં પાંચ અને છ તારીખના જે તાજીયાના પ્રોસેસન નીકળવાના છે તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે સોથી સવાસો જેટલા હાજર રહ્યા હતા તાજિયા કમિટીના દરેકે દરેક તાજિયાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉદના ત્રણ દરવાજા નવસારી બજાર અને જે ભાગડ પહોંચવાનું છે જે અગિયાર કિલોમીટર લાંબો રૂટ છે તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજિયા કાઢીશું જે ઓલરેડી જાહેરનામું છે સીપી સાહેબનું કે જેમાં તાજિયાના સમય આપેલો છે કેટલા નવ હાઈટ વધારવી નહીં તેનું પણ જાહેરનામું બહાર પાડેલું છે